Hi guys.
Hi guys.
हमारे घर पे आज गणपति विसर्जन है। अब हम मिलते हैं सब लोगों से। हाय गाइस, तो ये है गणपति बाप्पा और ये अंकुश इधर रखा हुआ है, आप भी देख सकते हैं। ये सीजू हमारा बैठा है, ये एलू है, ये एरिन। इधर देखो दोनों बातें कर रहे हैं, ये आगे जाते हैं। ये देखो ये नैना बा बैठे हैं, मम्मी खाना निकाल रही है, ये Meghal मम्मी खड़े हैं। तो ये देखो ये हमारी नानी खाना बना रही है।
Meghal.
नानी ये है।
<laughs> ये मेरी मामी है और ये मेरी फिया है।
ना नीचे। હાય, મારા જ વ્લોગમાં મારી શરૂઆત. હાય. હા, બુઆ હે, બુઆ.
फिया है, फिया है, फिया।
મામી કે ના બુઆ વાળી બુઆ પાણી કરવા.
हाय
હાય.
हेरिन,
सीजू। हाँ ले बस भगवान को खाना खिला रही है। ये नानी भी वही कर रही है। ये देखो मेरी दूसरी नानी, क्या कर रहे हो आप?
बस बैठ रही हूँ।
आप क्या करने जा रहे हो?
रोटी।
रोटी बनाने। बोलो आप क्या कर रहे हो?
रोटी सेकने, वो वणते हैं।
सेकने।
मैं
ये है हमारा दोनों दादा, एक दादा है और एक नाना है, ठीक है। और ये देखो ये पागल इधर बैठी है और ये देखो मेरा छोटा भाई कैसे मस्ती कर रहा है। धियान, धियान तेरा नाम क्या है? अभी ये देखो हमारा सीजू एलू दरवाजो आ जाए। अब
मम्मी आप रोटी बना रहे हो? काकी आप क्या कर रहे हो?
रोटी सेक रहे हो।
रोटी। और मेरी फिया है
ये मेरी फई।
आज तो મારી ઓડિયન્સ હિન્દી વ્લોગ મળશે ઓડિયન્સ ના.
जो खाना दे रही है। <laughs>
તો આજે અમારા અહીંયા ચાંદખેડા વિસર્જન છે, અંકુટ ભર્યો છે ને હવે બસ હવે અમે દાદાનું વિસર્જન કરવા બધા જઈ રહ્યા છીએ. તો બાપા હવે અમારા ઘરેથી વિદાય લઈ રહ્યા છે. ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા, બાપ્પા મોર્યા, મોર્યા રે બાપ્પા મોર્યા રે, મોર્યા રે બાપ્પા મોર્યા રે, મોર્યા રે બાપ્પા મોર્યા રે, મોર્યા રે બાપ્પા મોર્યા રે બાપ્પા મોર્યા રે, મોર્યા રે બાપ્પા મોર્યા રે, મોર્યા રે બાપ્પા મોરિયા રે, મોરિયા રે, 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 બાપ્પા મોરિયા રે, એ બાપ્પા મોરિયા રે, મોરિયા રે, બાપ્પા મોરિયા રે, મોરિયા રે, બાપ્પા મોરિયા રે. જય ગણપતિ બાપ્પા. આ સીધું જોઈએ. મોરિયા રે.
અહીંયાથી ધીમે રહીને ઉતરાવજે હો, આ લપસી જવાય છે.
તો બહાર તો અમારે ડીજે આવી ગયું છે, પણ વરસાદ એવો પડે છે કે હું મોબાઈલ લઈને જઈ શકે એમ નથી. એટલે જોઈએ હવે આગળ શું થાય છે.
ડુંગરિયામાં માડી તું બિરાજે, માડી તારા, માડી તારા મંદિરિયામાં. બોલો અંબે જગદંબે, બોલો અંબે.
રિયા રે, અરે બાપ્પા મોરિયા રે. પાછી સ્થાપના કરવી જ કરાય. તો જો અમારા ભાઈએ શું કર્યું બતાવજે હાથ. શી ખબર હોસ્પિટલમાં આવી ગયા છે. બતાય હાથ, બતાય, બતાય. એ હા, ડેન્ગ્યુના પેશન્ટ દાખલ થઈ જાય. એને શું થયું તને? શું થયું? મારું માથું નહીં થયું? તારી મને મને દાખલ કરો, ગમે તે કરો, મારી જોડે તો દુશ્મની એને કદી પૂરી નહીં થાય. તો એ જ કહું છું, એને કઈને ગમે તે કરો ને જશે ને. જો અલગ પ્રકાર અહીંયા હોય, ગાલવાની હોય. હા, વારી ગોંડો. શું થયું તો કહી દે બધાને, શું થયું તને? તો અમારે અનિલના ભાઈને ડેન્ગ્યુ થયો છે એટલે દાખલ કર્યા છે. તો એટલે અમે બધા આજે વિસર્જનમાં એટલા બધા રેડી નહોતા થયા, કારણ કે અમારે અનિલભાઈને એડમિટ કર્યા છે, તો અમારે બધાને એટલી બધી ઈચ્છા નથી, એટલે સિમ્પલ સિમ્પલ કરી નાખ્યું. ચાંદખેડા, અમે બધા ચાંદખેડા જ હતા. હું, મોટી મમ્મી, નૈનાબા, દાદા, રામુ દાદા, બધા ચાંદખેડા હતા.
ચાંદખેડા નહીં ગયું એમ નહીં, ચાંદખેડા વિસર્જનમાં એટલે નતો હેનિલે એમ કીધું. આમાં હેનિલ બી એટલે નતા વિસર્જનમાં, ડેન્ગ્યુ કરીને બાટલા પીવા આવ્યા છે. નહીં એને તને ઘેર ઓછું પડે પાણી, તે આ બાટલા પીવા આવ્યો તું? હે, ઓછું પડે પાણી? હે લ્યા, હોઈ જા, મેડમ આયા, હોઈ જા. હાસ તો તને ચેક કરવા આયા મેડમ, સુઈ જા. તો જો એને તો બસ સવારના બાટલા ચાલે છે. કાલ રાત્રે 11 વાગ્યા જેવું એડમિટ કર્યો હતો ને અમે બધા અહીંયા જ હતા 2 વાગ્યા સુધી બધા. અત્યારે અમે ખબર કાઢવા આવ્યા છીએ. તો બોલ ટાટા કે. એ પેલા મને ટાટા કે. આમથી બાજુ પૈસા જ માગે છે, બીજું કોઈ તો માગતો નહીં. એની ટાટા. તો જો અમે હવે જઈએ છીએ ઘરે. વિસર્જન પતી ગયું, પછી જમવા કરવાનું હતું, બધું પતી ગયું અને હવે બધા અમે જઈએ છીએ ઘરે. તો ચાંદખેડાથી તો હું ઘરે આવી ગઈ છું અને અત્યારે વાગી ગયા છે 10:45 અને બસ હવે આજના વ્લોગનો એન્ડ હું અહીંયા જ કરું છું, કારણ કે આખો દિવસ એટલો હેક્ટિક રહ્યો છે કે બહુ જ થાક લાગ્યો છે. તો બસ હવે વહેલા વહેલા સૂઈ જઈએ આજે, કારણ કે આજે એક્સ્ટ્રા બીજું કોઈ કામ પણ નથી. અને સવારે વહેલા ઉઠીને પછી અમે ફટાફટ ચાંદખેડા જતા રહ્યા હતા. પછી ત્યાં જઈને બધાનું જ ભેગું જમવાનું હતું અમારું, એટલે જમવાનું બનાવ્યું, રસોઈ કરી. અને પછી હેનિલ મારો ભાણિયો એ પણ એડમિટ છે, એને ડેન્ગ્યુની મતલબ ડેન્ગ્યુ થયો છે એટલે એને એડમિટ કર્યો છે 2 દિવસથી. કાલે રાત્રે એના રિપોર્ટ આવ્યા હતા ને એને વોમિટિંગ ને એવું થતું હતું ને, તો કાલે રાત્રે આટલા વાગ્યાની આસપાસ જ, 10:30 10:45ની આસપાસ જ અમે એને એડમિટ કર્યો હતો. અને આજે વિસર્જન પણ હતું એટલે બધું ભેગું થઈ ગયું હતું. આમ તો અમારે બધું ખાસું બધી પબ્લિક બોલાયેલી હતી ને એવું બધું કરવાનું હતું, મોટું ફંક્શન જેવું થઈ ગયું હતું. પણ પછી એને એડમિટ કર્યો ને એટલે પછી અમે બધાએ મૂડ ઓફ થઈ ગયો ને બધાનું, એટલે કેન્સલ કરી દીધું. અને થોડુંક જ ઘર ઘરના માણસોએ ભેગા થઈને પછી અમે બાપાનું વિસર્જન કરી દીધું. પછી વિસર્જનનું ને બધું કામ પતાવીને સાંજે અમે ગયા હતા હેનિલને મળવા. તો એને મળીને આવ્યા ત્યારે એને ખબર પડી કે એને પ્લેટલેટ ઘટતા જાય છે, તો હજી એને 2 દિવસ એડમિટ રાખશે, કાલનો દિવસ હજી રાખશે, ખબર પડશે કે કેવું છે, કેમની એની કન્ડિશન છે એ પ્રમાણે એને રજા આપશે. તો બધું જ પાછું ત્યાંથી પછી એને ત્યાંથી જોઈને અને પછી પાછા ચાંદખેડા ઘરે ગયા, પાછું ત્યાં જમવાનું બનાવ્યું, જમ્યા અને હમણાં જ જસ્ટ અમે ઘરે આવ્યા છીએ. તો આજે બહુ જ પૂરો દિવસ, આખો દિવસ આવો ને આવો ગયો છે અને એટલો બધો વ્લોગ એટલો બધો વરસાદ પડે છે ને કે અમારા કેટલાય કામ પણ એવી રીતે થતાં થતાં અટકી ગયા કે ભાઈ વરસાદ છે, વરસાદ છે, વરસાદ છે, એમ કરી કરીને અહીંયા આવવાનું પણ લેટ થઈ ગયું, સવારે જવાનું પણ લેટ થઈ ગયું. એમ કરીને આખો દિવસ આમ કહેવાય ને કે સ્પીડ સ્પીડમાં જતો રહ્યો છે. તો અત્યારે બહુ જ થાક લાગ્યો છે. તો બસ આજના વ્લોગનો એન્ડ હું અહીંયા જ કરું છું. તો જો તમને મારો વ્લોગ પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ને bye, good night, take care.